વાત કરીએ હારીજની. હારીજ ફોરલાઈન હાઇવે પર કન્ટેનરનો ખડકલો. 1 કિલોમીટર સુધી 30 જેટલા કન્ટેનરનો ખડકલો જોવા મળ્યો. છેલ્લા 6 દિવસથી કન્ટેનરો ઊભા કરી દેવાતા હાલાકી ભોગવી રહ્યા છે લોકો. અવર જવર કરતા વાહન ચાલકોમાં અકસ્માતો ભય સેવાઈ રહ્યો છે. રાત્રિ દરમિયાન ટ્રકોની સાઈડ સિગ્નલ પણ બંધ હોય છે. સિગ્નલ બંધ હોવાથી અકસ્માત સર્જાય તો જવાબદાર કોણ? કન્ટેનરમાં પ્રાઇવેટ કંપનીના સ્પેર પાર્ટ હોવાથી જાણ કરાઈ છે. હાઈવે ઓથોરિટી દ્વારા કન્ટેનર હટાવવાની વાહન ચાલકો માંગ કરી રહ્યા છે. મહત્વનું છે કે નેશનલ હાઈવે છે અને ત્યાંથી અવરજવર કરતા વાહન ચાલકોને અકસ્માતનો ભય સેવાઈ રહ્યો છે. વારંવાર રજૂઆત કરવા છતાં કોઈ પણ નિરાકરણ નથી આવતું. હારીજ ફોરલાઈન હાઇવે પર કન્ટેનરનો ખડકલો જોવા મળી રહ્યો છે. 1 કિલોમીટર સુધી 30 જેટલા ખડકલો જોવા મળ્યો છે કન્ટેનરનો. છેલ્લા 6 દિવસથી આ કન્ટેનરો ઊભાની હાલતમાં છે, ત્યારે અવરજવર કરતા વાહન ચાલકોને અકસ્માતનો ભય સેવાઈ રહ્યો છે. રાત્રિ દરમિયાન ટ્રકોની સાઈડ સિગ્નલ પણ બંધ હોય છે, જેથી આવતા પૂરપાટ ઝડપે આવતા વાહનોને ખબર ના પડે કે અહીંયા જે કન્ટેનરો છે તે ઊભા છે. કોઈ પણ સમયે અકસ્માતની સ્થિતિ સર્જાઈ શકે છે. સિગ્નલ બંધ હોવાથી અકસ્માત સર્જાય થાય તો જવાબદાર કોણ? કન્ટેનર પ્રાઇવેટ કંપનીના સ્પેર પાર્ટ હોવાથી જાણ કરાઈ છે. હાઈવે ઓથોરિટી દ્વારા કન્ટેનર હટાવવાની ચાલકો માંગ કરી રહ્યા છે. તેમની આ માંગ વહેલી તકે સંતોષાય, નહીં તો કોઈ પણ રીતે અકસ્માત સર્જાય તો જવાબદાર કોને ઠેરવા તે પણ લોકો અહીંયા કહી રહ્યા છે.